ઓમ નમ શિવાય શ્રાવણ માસ એટલે શિવ ઉપાસનાનો માસ શિવ સાધનાનો માસ શિવ સંતુતિનો માસ શિવ જપમાળા એકસો આઠ મણકા જપમાં મંગલકારી શિવનું નામ નમ શિવાય ઓમ નમ શિવાય સાસું સુખ દેનારું નામ નમ શિવાય ઓમ નમ શિવાય મન વાસિત ફળ દેનારું નામ નમ શિવાય ઓમ નમ શિવાય મુનિ જપતા જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય બ્રહ્મા વિષ્ણુ વિશાર નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પાર્વતીના પ્યારાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નંદી ગણેશ જપતાયે જાપ નમઃ શિવાય ઑમ નમઃ શિવાય નારદ નારદારદ ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમ શિવાય કિનર ગાતા જ્ઞાન નમ શિવાય ઓમ નમઃ શિવાય સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ધૂન આઠે આઠેજામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વ સકળનાથ તારણ આર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કૈલાસમાં એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અણુ અણુમાં ભોળાનો વાસ નમ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય ય આપે છે કામ નમા શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ સ્વરૂપે પ્રગટાનાથ નમ શિવાય ઓમ નમા શિવાય કલ્યાણકારી એક જ નામ નમ શિવાય ઓમ નમઃ શિવાય અમરનાથ નું છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ ચંદ્ર ચંદ્રની ભક્તિ સ્વીકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમનાથ કે વાયાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિક એના પ્યારા તાત નમઃ શિવાયોં નમઃ શિવાય મલ્લિકાર્જુનથી થી પ્રગટાનાથ નમઃ શિવાયોં નમઃ શિવાય પૂનમમાસ ના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સવય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૌનતિકામાં બિરાયજાનાથ નમઃ શિવાયોં નમઃ શિવાય મહાકાલથી પ્રિગાનાથ નમ શિવાય ઓમ નમ શિવાય બાર વર્ષે કુંભ અમૃત કુંભ ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુંભ મેળાનું તીરથધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મધ્ય માસે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મમલેશ્વર પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિદ્યાસરના તારણા નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામે બિરાજાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમ શિવાય દર્શન કરતા દુખડા જાય નમ શિવાય ઓમ નમા શિવાય ડાકીની વનમાં વશ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભીમ રાક્ષસને અણતાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભીમાશંકર પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર રાય કુલ્યા ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શેતુ બંધ માં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામની ભક્તિ સ્વિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામેશ્વર નામે પ્રનાથ નમઃ શિવાય ઓમ નમા શિવાય વિજયના આયપા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દારૂ વનમાં બિરાજયનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વર પાયમા નામ નમઃ શિવાય ઓમ નમા શિવાય અસુરોના સહારકનાથ નમઃ શિવાય ઓમ નમા શિવાય દિન દુખિયાઓના તારણાર નમઃ શિવાય ઓમ નમા શિવાય કાશી નગરી અમરશે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશ્વરનો પાર નમઃ શિવાય ઓમ નમા શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમા શિવાય અમૃતાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભી તટે બિરાજાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રયમિક વસર તથી નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનું નામ ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથે પ્રીક્ષાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હરિદ્વાર હરિહર નું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હરિકેશ નો મહિમા પાર નમ શિવાય ઓમ નમઃ શિવાય ધુસ્માની ભક્તિ સવિકારેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સજીવન કરો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દુસ્્મેશ્વરથી પ્રગટાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર કહેુ ધુસ્્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિર્લિંગનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનાની ભક્તિ સ્વિકારેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમા શિવાય ઓમ નમા શિવાય દર્શન કરતા પાપ જાય નમઃ શિવાય ઓમ નમા શિવાય દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમ શિવાય કુબેશ્વરનો મહિમાપાર નમઃ શિવાય ઓમ નમ શિ કુબેર ભંડારી આયુ નામ નમઃ શિવાય ઓમ નમ શિ હોય કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમ શિવાય અષ્ટસિદ્ધિ દેનારો નામ નમઃ શિવાય ઓમ નમ શિ હોય નાન ભક્તિ નાશે ભણાર નમ શિવાય ઓમ નમ શિ હોય શિવ ભક્તિ નાશે ભણાર નમઃ શિવાય ઓમ નમ શિ હોય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમ શિવાય સાર પદાર્થ આપે નામ નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિ હોય અક્ષનું કોણિ દેના નમઃ શિવાય ઓમ નમ શિ હોય છાર વેદનો એક ચાર નમઃ શિવાય ઓમ નમ શિ હોય તેત્રીસ ફોટ જપતા જે રા નમઃ શિવાય ઓમ નમ શિ હોય શિવ પદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામ ક્રોધ હણનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય શિવરાત્રિ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમા શિવાય ઓમ નમઃ શિવાય શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમ શિવાય શિવ શરણોમાં પામે વાસ નમઃ સિવાય ઊં નમસિંહ હોય એકોતેર પેઢી તારે નમઃ સિવાય ઊં નિર્ધન ને ધન આપે ના નમ સિવાય ઓમ નમસિ પુત્ર દેનાર નમઃ સિવાય ઊં ગ્રહની પીડા દૂર કરનાર નમઃ સિવાય ઓમ દુઃખ દરિન્દ્ર દૂર કરનાર નમઃ સિવાય ઓમ મહારોગનો એક જ ઇલાજ નમઃ શિવાય સુખ શાંતિ આપેક નામ નમા શિવાય ઓમ નમા શિવાય મકાળ મૃત્યુ ટાળે ના નમ શિવાય ઓમ નમા શિવાય શિવ શરણો આપેક નામ નમા શિવાય ઓમ નમા શિવાય તેમાં કાયરનું નહીં કામ નમા શિવાય ઓમ નમા શિવાય ભજીલ્યોને સોડી શું કામ નમઃ શિવાય ઓમ નમા શિવાય બતાયવું સાસું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમા શિવાય શ્વાસે શ્વાસે જપજો દાપ નમા શિવાય ઓમ નમા શિવાય સંકટમાં આપે આરામ નમઃ નમ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથના જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રાવણ માસમાં જપતા જા નમઃ શિવાય નમ શિવાય સફળ થાયા કાયા નૌમ નમ શિવાય નમઃ શિવાય ઔમ નમ પાર્વતીપતિ હર હર મહાદેવ હર